બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe મિત્રો. તો અત્યારે આપણે મંદિરે આવી ગયા છે. આજના સુંદર મજાના બાપાના લાઈવ દર્શન કરાવી રહ્યા છે મિત્રો. લાઈવ તો નહીં, પરંતુ ઓફલાઈન દર્શન કરાવી રહ્યા છે મિત્રો. અને આજે નેટવર્ક પ્રોબ્લેમ છે મિત્રો, તો લાઈવ થઈ શક્યું નહીં, તો આપણે ઓફલાઈન ઉતારીને વીડિયો મૂકીએ છીએ મિત્રો. તો બાપાના સુંદર મજાના આજના દર્શન જોઈ શકો છો. નેટવર્ક પ્રોબ્લેમ હોવાના કારણે ઓફલાઈન વીડિયો મૂકીએ છીએ મિત્રો. તો બાપાના સુંદર મજાના દર્શન આજના જોઈ શકો છો. આ છે ગાંધી મંદિર. ગાંધી મંદિરના સુંદર મજાના આજના લાઈવ દર્શન મિત્રો. તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. તો સુંદર મજાના આજના લાઈવ દર્શન. તો સુંદર મજાના આજના દર્શન જોઈ શકો છો મિત્રો. તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ. સેવાવાળા મિત્રો પણ જોઈ શકો છો મિત્રો કે સેવા કરી રહ્યા છે મિત્રો. નાના નાના ભૂલકાઓ છે, બાપાની સેવા કરી રહ્યા છે. તો સુંદર મજાના આજના દર્શન કરાવી રહ્યા છે. તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. ચાલો મિત્રો, વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈએ અને સમાધિ મંદિરના દર્શન કરાવીએ. તો વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. સુંદર મજાના બાપાના સમાધિ મંદિરના દર્શન કરાવીએ, પછી ધ્યાન મંદિર, ધ્યાન મંદિરના પણ દર્શન કરાવશું. આ જોઈ શકો ગાંધી મંદિર. તો ગાંધી મંદિરના સુંદર મજાના દર્શન, પછી સમાધિ મંદિર અને પછી ધ્યાન મંદિરના દર્શન કરાવશું. તો વિડીયોમાં બન્યા રહેજો મિત્રો ચેક સુધી. તો આ છે સમાધિ મંદિર મિત્રો. સમાધિ મંદિરના સુંદર મજાના દર્શન. સમાધિ મંદિર આવી ગયા છે મિત્રો. બાપાના સુંદર મજાના દર્શન જોઈ શકો છો. તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. સમાધિ મંદિરના સુંદર મજાના દર્શન બાપાના જોઈ શકો છો. તો ચાલો મિત્રો, અહીંથી આપણે છે મિત્રો એ બાપાને મંદિરના દર્શન કરાવી રહ્યા છે. જોઈ શકો બાપાની ધજા ફરકી રહી છે. તો બાપાની ધજાના સુંદર મજાના દર્શન આજના જોઈ શકો છો. તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આજે લાઈવ વીડિયો નથી મિત્રો, ઓફલાઈન વીડિયો છે મિત્રો. તો ઓફલાઈન વીડિયો મૂકી રહ્યા છે મિત્રો. તો બધા જ મિત્રોને બાપા સીતારામ. ધ્યાન મંદિરના પર દર્શન કરાવશે મિત્રો. તો વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. ચાલો, વધારે ટાઈમ નહીં લેતા ધ્યાન મંદિરે જઈએ, ધ્યાન મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો બાપાના મંદિરના સુંદર મજાના દર્શન કરાવીએ મિત્રો. મંદિરમાં બન્યા રહેજો મિત્રો. તો આજના સુંદર મજાના દર્શન મિત્રો ધ્યાન મંદિરના જોઈ શકો છો.
ધ્યાન મંદિર એટલે કે બાપા છે વડ નીચે બેસીને ધ્યાન ધરતા, તેમના સુંદર મજાના દર્શન મિત્રો. અહીંથી મંદિર પણ જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો. ચાલો મિત્રો, તો ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો અત્યારે ધ્યાન મંદિર આવી ગયા છે. સુંદર મજાના ધ્યાન મંદિરના બાપાના જોઈ શકો છો.
એવું ફોટા પાડતા હતા બધા. આમાં દેખાય ને પણ આ ફોટામાં આવે.
ચાલો મિત્રો, તો આ છે ધ્યાન મંદિર. ધ્યાન મંદિરના સુંદર મજાના લાઈવ આજના ઓફલાઈન દર્શન મિત્રો જોઈ શકો છો. નેટવર્ક પ્રોબ્લેમના કારણે આપણે પહેલાં જ વીડિયો ઉતારી મૂકી દઈએ છીએ મિત્રો. તો સુંદર મજાના બાપાના દર્શન જોઈ શકો છો. વનની અંદર પણ બાપાના દર્શન કરાવીએ. તો મિત્રો, ધ્યાનથી જોઈશું, બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું જોઈ શકો છો બાપાના સુંદર મજાના દર્શન. બે આંખ, નાક, કાન, મોઢું વડમાં બતાવે છે મિત્રો. તો મિત્રો, વડની અંદર ઘણી બધી જગ્યાએ છે બાપાના દર્શન થાય છે, અલગ અલગ જગ્યાએ. પછી જેવી તમારી જોવાની શક્તિ મિત્રો. તો બાપાના સુંદર મજાના દર્શન જોઈ શકો છો આજના. તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. ચાલો, વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈએ, બીજા મંદિરના દર્શન કરાવીએ. બીજું કે મિત્રો, વીડિયો છે એ ઓફલાઈન ઉતારેલો છે, આજે લાઈવ નથી કર્યું, કેમ કે નેટવર્ક પ્રોબ્લેમના કારણે લાઈવ નથી થઈ શક્યું. તો તમે ઘરે બેસીને દર્શન કરી શકો એટલા માટે ઓફલાઈન વીડિયો ઉતારીને અપલોડ કરું છું મિત્રો. તો વીડિયો ગમે તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો. અહીંથી મંદિર જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે. તો સુંદર મજાના બાપાના મંદિરના દર્શન જોઈ શકો છો. બીજું એ કે આપણે ચેનલમાં ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે આઠ વાગે લાઈવ દર્શન, સાંજના સાત વાગે સંધ્યા આરતીના અને રાત્રે સાડા આઠ પછી બાપાના લાઈવ દર્શન થઈ શકે. ફરી પાછા મંદિરે આવી ગયા છે. તો સુંદર મજાના બાપાના દર્શન જોઈ શકો છો. તો બાપાના સુંદર મજાના દર્શન મિત્રો જોઈ શકો છો. બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. આજના લાઈવ દર્શન તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ. લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર. સોરી, ઓફલાઈન વીડિયો છે. તો મિત્રો, બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે, શુભરાત્રિ મિત્રો, બાપા સીતારામ.